હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીના 5 જેવો ટાઈમ વાગી ગયો છે અને બધા ઉઠી અને સીધા આવી ગયા છે રસોડામાં. આમાં દિત્યાબેન ઉઠે એટલે રસોડામાં આવે ને પપ્પા ઉઠે એટલે રસોડામાં જ આવીને સીધા ફ્રીજ જ ખોલે છે.
હા, રસોડામાં આપણે ગઈકાલે જે વસ્તુ આપણે જમાવવા માટે મૂકી હતી એ છે આપણું આઈસ્ક્રીમ, મેંગો ice cream. તો ગઈકાલનો વિડીયો તમે ન જોયો પ્રોસેસનો તો એ જોઈ લેજો, પછી આજનો વિડીયો નહીં હાલો જોઈ લેજો બે ભેગા.
તમારે કોઈને આઈસ્ક્રીમ બનાવતા શીખવું હોય, ન આવડતું હોય તો ગઈકાલના વિડીયોમાં અમે 2 કલાક મહેનત કરીને આઈસ્ક્રીમ બનાવીને મૂક્યું હતું.
હા,
અત્યારે આપણે છે ને આઈસ્ક્રીમ ચાખવાનું છે.
એનો અત્યારે નિર્ણય આવશે કે તમારે એ વિડીયો જોઈને આઈસ્ક્રીમ બનાવવું જોઈએ કે નહીં.
હા, સ્વાદમાં કેવું થયું છે, જામ્યું છે કેવું અને બજાર કરતા ઘરનું આઈસ્ક્રીમ કેવું છે, બંને આપણે છે ને કમ્પેર કરશું.
ચાલો
અને અત્યારે અમારે જો યુગભાઈ પણ આવી ગયા છે.
ચાલો ચાલો, જલ્દી મોડું થાય છે.
ચાલો તો હવે ફટાફટ, કોઈનાથી રહેવાતું નથી. વાહ,
બે આપણે બે બનાવવા માટે મૂક્યા હતા. એક તો આપણે આ મૂક્યું છે અને એક છે ને રિયલ મેંગો આઈસ્ક્રીમ બનાવવા માટે મૂક્યું છે, આખું મેંગો.
એમાં તો બરફ ઉપર જામી ગયો નરેશ, જામીને પછી મોડેકથી.
આમાં બધું મેં ગ્લાસમાં નીકળશે કે નહીં એ જોવું પડશે પેલા. પેલા છે ને આપણે આ ખાઈ લઈએ.
ખજૂરનું બોક્સ પેલા ખાઈ લે ખોલીને, કેમ કે દિત્યાબેને તો 2 વાર લઈને ખાઈ પણ લીધું છે.
અમે ખાવા માટે છે ને અહીંયા કાચના વાટકા નથી વાપરતા, કેમ કે આ છે ને જલપાઈ ભાંગી બહુ નાખે છે, પછી કહે કે કાચ ભાંગવો સારો કે ખરાબ એમ કરીને વિડીયોમાં કહી નાખે, એટલે આપણે કંઈ બોલી ન શકીએ, બરોબર? ને ચાર માણસો પછી કોમેન્ટ કરી નાખે કે કાચ ભાંગે તો બહુ જ સારું, એમ કરીને અમારા ઘરના બધા કાચના વાસણ તૂટી ગયા છે, એટલે પછી અમે આ જ વાસણ અત્યારે વાપરીએ છીએ. હવે ના આપણે આઈસ્ક્રીમ ઉપર ધ્યાન આપશું, આનું સાંભળશું નહીં. હાલો.
છોકરીઓ આવા સંભળ બેઠી હોય ને.
છોકરીઓ આવા જ ચંપલ પહેરતી હોય. અને દિત્યા અને યુગે તો છે ને સવારના ખાઈ પણ લીધું છે. કેવું લાગ્યું હતું આઈસ્ક્રીમ? સારું લાગ્યું હતું કે ખરાબ? સારું. હા, તો એના છે ને 150 150 દેવાના છે, બરોબર? એ ભૂલતો નહીં, સમજાણું? તારા ગલ્લામાં લઈ લેવો હું.
એ વો આખા લઈ લેજો.
હા, એટલે આને આપણે એકવાર તો ખોલી નાખ્યું અને સવારે ઉઠી અને મેં છે ને આને પાછું જે મિક્સરમાં એકવાર ક્રશ પણ કર્યું હતું અને ફરીથી પાછું જમાવવા માટે મૂક્યું હતું. પણ હજુ થોડાક આઈસ ક્રિસ્ટલ તો છે આમાં, ચાખીને જોઈએ. થોડા ઘણા આઈસ ક્રિસ્ટલ તો હકાવી લે. હું કેવું થયું?
પોચું પોચું થઈ ગયું છે.
તો આ બરોબર લાગે છે અત્યારે તો, દેખાવમાં તો આઈસ્ક્રીમ જેવું બની ગયું છે. એ આમાં હજુ ડૂટી ફૂટી નાખવાની હતી, એ તો ભૂલાઈ ગઈ, ફ્રીજમાં પડી છે.
સ્વાદ પણ ઉપરથી નાખ દેવાય. હાલો લઈ આવો જાઓ,
આ તે ઉપરથી જ આપવાની છે, તો બરોબર લેતા આવું, ફ્રીજમાં પડી. પ્રોપર બધું હોવું જોઈએ આપણે. અને સવારે જ્યારે મેં ફરીથી આને ક્રશ કર્યું ને મિક્સરમાં, ત્યારે મેં થોડાક વધુ કાજુ બદામ પણ નાખી દીધા હતા, એ અંદર છે. હવે વીણી વીણીને દેખાડી નહીં, પણ છે ખરા આમાં.
મોઢામાં આવશે અમારે.
હા, ચાલો તો છે ને આઈસ્ક્રીમ આપણે બધાએ ખાવાની શરૂઆત કરી દીધી છે અને ટેસ્ટ છે ને સ્વાદ આમ મસ્ત છે, આમ ઓર્ગેનિક, ઓર્ગેનિક શું કહેવાય, ઓર્ગેનિક ઘરે બનાવ્યો હોય ને એવો ટેસ્ટ છે, ગરું ન પકડાય ને એવો.
હમ હમ
અને આઈસ ક્રિસ્ટલ પણ જે વચ્ચે વચ્ચે બરફ જામી છે, ઓછો બરફ છે નહીં, સવારે થોડોક વધુ હતો, પણ મિક્સરમાં ક્રશ કરીને ફરીથી પાછું જમાવવા માટે મૂકી દીધું હતું.
હમ છોકરાઓને તો પૂછો.
મસ્ત છે.
કેવું?
બધે 50-50 રૂપિયા દેતા જાજો હો.
નહીં નહીં, તમે અમે નહીં.
હા?
અમે તો નાના છોકરાઓ છે ને, તમે મોટા છોકરા છો એટલે તમે દે.
એ તો તમારે ખાવાનું જ જોતું, તમે તો બધા વધારે લીધા વાટકામાં.
મમ્મીના પપ્પા આપણે પૂછી લઈએ. હવે કહો, તમને કેવું લાગ્યું?
આ મસ્તી લાગ્યો ને. આવશે ને એક ટાઈમ બનાવી રાખીએ તો ખાવા થાય બપોર વસારે ખાધું હોય તો સારું. હું દૂધ દઈ 1 લીટર.
બરોબર. તો આપણે બનાવીશું હવે ફરીથી પાછું. આપણે આ હવે છે ને ક્રીમ ઓછી કરી દેવી.
હા,
ક્રીમ નાખી હતી ને એના બદલે હવે ખાઈ પણ ગયા. મેં શરૂઆત કરી છે.
હું તો પૂરો થઈ ગયો મારતો.
તો ધીમે ધીમે આઈસ્ક્રીમ ખાધા પછી એવું લાગે કે આપણે પણ દુકાનની શરૂઆત કરી શકીએ ને.
કરી શકાય. રહેવું છે યુગ તારે? છોટું તારે છોટું તરીકે રહેવાનું. છોટું એ લેકે આ, છોટું એ વો કર કે આ.
થોડું 10 વાળી આઈસ્ક્રીમની ડબ્બી દઈ દે બધાને.
હા, તો જે પ્રમાણે આપણે મહેનત કરી હતી ને એ પ્રમાણે મસ્ત સ્વાદ આવી ગયો છે ને. હવે આપણે નેક્સ્ટ છે ને આપણે મેંગો લસ્સી બનાવશું. એ હું ને મમ્મી ને પપ્પા ને આમ ત્રણ ચાર જ ખાશું. દિત્યાને જલપન ભાવતી નથી. બરોબર.
મને તો લસ્સી બહુ ભાવે હો.
હવે
મને એવું ઓછું ભાવે દૂધની બધી આઈટમ ને ગુલ્ફી ને એવું થોડુંક ભાવે, બાકી લસ્સી ને એવું ઓછું
તો આપણે
મારે તો ખાઈ જવાનું છે, પૂરું કરી દેવાનું.
ભાવે. હજી જો આમાં થોડુંક આઈસ્ક્રીમ બચેલું છે, બધા થોડું થોડું લઈ લ્યો એટલે આગળ ડબ્બો ખાલી થઈ જાય.
તો આઈસ્ક્રીમ મસ્ત બન્યું, પણ આમાં છે ને તકલીફ એક પડે, આમાં મહેનત વધી જાય. મહેનત વધી જાય ને એ પ્રમાણે આપણે બધું બનાવવું હોય તો વાંધો નહીં, તો કરી લેવાય, પણ ક્વોલિટી સારી ખાવા મળે એમ, ગળું પકડાઈ જાય એવી નહીં.
ઘરનું મળે આપણને, કેમ કે આપણે આમાં દૂધ એ ઘરનું હતું આપણું.
તો ક્રીમ બહારથી લેવી પડી મારે.
ચાલો તો આઈસ્ક્રીમ ખાઈ અને હવે અમે નીકળી ગયું છે હું અને દિત્યા. જો દિત્યા મારી આગળ છે અને અમે બે જઈએ છીએ ડ્રેસ નાખવા, કેમ કે કેટલા ટાઈમથી એમનો ડ્રેસ પડ્યો તો ઘેરે, અને આપણે દરજી પાસે નાખી આવે ને તો ડ્રેસ સીવાતો થાય. એટલે હું ને દિત્યા અત્યારે જઈએ છીએ દરજી પાસે ડ્રેસ નાખવા. ચાલો તો ડ્રેસ નાખવાનો હતો તો એ નાખી આવ્યું અને થોડુંક શાકભાજી લેવાનું હતું તો એ લઈ આવ્યું. એટલે આપણે એક ધકે છે ને બે કામ કરીને આવ્યું. તો છે ને આપણે રસોઈની શરૂઆત કરી દીધી છે. અહીંયા જો આજે છે ને મારે ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે, એટલે તાજા તાજા આપણે રીંગણા લઈ આવ્યા છે, એની સાથે થોડાક બટેટાની ચિપ્સ નાખવી છે. એટલે એ બધું આગળ છે ને મસાલો એમાં ભરવાનો છે. અહીંયા મસાલો પણ આપણે સરસ મજાનો રેડી કરી લીધો છે. પછી આમાં છે ને ડુંગળી, ટમેટા અને આદુ લસણની પેસ્ટ છે, આ મરચાં છે તળવાના છે. અને અહીંયા જો મમ્મી પપ્પા માટે મૂકી દીધો છે ચા અને ખીચડીને એવું બની ગયું છે. તો ફટાફટ મમ્મીને એ લોકો ગાય દોવે છે, તો ગાય દોઈ લે ને ત્યાં સુધીમાં આપણે ચા પણ પાકી જાય. એટલે પહેલાં મમ્મી પપ્પાને ચા પીવડાવી દઈએ અને પછી હું અહીંયા છે ને મસ્ત મજાનું ભરેલા રીંગણા બટેકાનું શાક વઘારી નાખું. મસાલો છે હવે ફટાફટ પહેલાં રીંગણામાં ભરી દઉં. ચાલો તો હું રસોઈ બનાવતી હતી અને દિત્યાબેન અહીંયા કંઈક કામ કરવા આવ્યા છે, માથે બાંધી લીધો છે રૂમાલ. તો શું કરવાનું છે બેન તમારે?
વડલું નાખવાનું છે.
પોદરા નાખવા જવાના છે કા વાહિંદા કરવાના છે? તો દિત્યાબેનને છે ને એને વાટકો લઈ લીધો છે વાહિંદા કરવાનો કા છાણ નાખવા જવું છે તારે, એટલે માથે રૂમાલ બાંધી લીધો છે. તો મમ્મીએ જો વાટકો ભરી દીધો છે છાણનો.
હા, હવે માથે મૂકી દીધું છે. હવે દિત્યાબેન જાશે છાણા થાપવા. છાણા થાપવા કે છાણ નાખવા?
તાનું ન હતું.
સાણ નો અડે તું કા નો અડે?
બસ હું ખાલી આવું જ હતું.
ખાલી ભરી દે તો નાખી આવે કા? સારું જા. તો જો આપણે છે ને મસ્ત મજાનું રીંગણાનું શાક બનીને થઈ ગયું છે રેડી. જો કેટલું મસ્ત લાગે છે, જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એટલું મસ્ત બન્યું છે શાક. આજે છે ને ભરેલા રીંગણા શાકની સાથે ભાખરી ખાવાનું મન થયું હતું, એટલે અહીંયા જો હું ગરમા ગરમ ભાખરી બનાવું છું મસ્ત મસ્ત. ચાલો ફટાફટ છે ને ભાખરી બનાવી લઉં. અને ગરમી પણ એટલી છે ને કે રસોડામાં ક્યાંય રહેવાતું નથી, એટલી ગરમી થાય છે અત્યારે. અને અહીંયા જો નરેશ પણ આવી ગયા છે મને હેલ્પ કરવા માટે. કા નરેશ, શું હેલ્પ કરશો તમે મને?
છાશ ભરીને આપીશ.
કોને? મારે નથી જોતી છાશ, હું તો અહીંયા ભાખરી બનાવું.
હું કે ને ગરમી થાય ને આમ ને તેમ ને એટલે
તો પવન નાખવા આવ્યા તમે?
એક વાટકો છાશ પી લે ને તો સારું એમ.
ખરેખર રસોડામાં રસોઈ બનાવી લેવી ને એટલે બહુ અઘરું કામ છે અત્યારે. હું આખી જો પલળી ગઈ છું, એટલી ગરમી થાય છે.
એના માટે છે ને ઇલેક્ટ્રિક ઓલું બધું આવે ને એ વાપરવાનું હોય, તો તમે નથી વાપરતા.
શું ઇલેક્ટ્રિક?
સગડી ને આમ તે ને તો પંખો ચાલુ રાખી શકો ને.
અહીંયા ક્યાંક પંખો મારે ફિટ કરવો પડશે.
હા રે પંખો
એ નો હાલે, અહીંયા ગેસ ઓલો થઈ જાય. પંખો ચાલે.
પણ એના માટે ઇલેક્ટ્રિક ઓલું સગડી વાપરવાની હોય.
સગડી ઉપર ભાખરી કેમ બનાવી યાર?
એના માટે તમારે સ્ટીલની ઓલી તવી લેવાની.
ખર્ચા કરવાના વધારે.
તો ખર્ચો તો કરવો પડે ને, ઓછો તો થાય.
હજી તો એટલો પીંડો મારે વણવાનો છે. 7:30 તો વાગી, 8 વાગ્યા સુધી વણું.
1 મિલિયન સબસ્ક્રાઈબર થાય ને ત્યારે અહીંયા એસી નાખી દેવું.
રસોડામાં એસી ની જરૂર પડે છે.
તો રસોડામાં એસી નાખી દેવું આપણે, 1 મિલિયન સબસ્ક્રાઈબર થાય ને.
રસોડામાં એસી ચાલે હોય?
ખબર નહીં.
મેં તો કોઈના રસોડામાં નથી જોયું આજ સુધી એસી. રસોડામાં એસી નાખી શકાય કે નહીં? તમે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો કા નરેશ? તો ભવિષ્યમાં નરેશ મને અહીંયા એસી ફિટ કરી દેશે રસોડામાં.
એસી તો નાખે. હા, યુટ્યુબ મનીમાં ફીટ હું કરી દઈશ, લેવું તારે પડશે.
ફિટ કરતા ન આવડે તમને.
કરી દઈ હું ગમે એમ કરી.
ચલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આવી ગયા છે અહીંયા બહાર ઠંડી ઠંડી હવામાં થોડીક વાર વોકિંગ કરવા. હું, દિત્યા અને નરેશ અમે ત્રણેય આવી ગયા છીએ. બહાર વોકિંગ કરતા હતા ને તો અમને જો એક મસ્ત વસ્તુ મળી ગઈ, ડેરી મિલ્ક. કા દિત્યા? એટલે મળી નથી ગઈ, બાજુવાળાએ દિત્યાને આપી છે ચોકલેટ. તેમાંથી નરેશે અને મેં પણ ભાગ પડાવ્યો. હા, કેમ કે આખી ચોકલેટ ન ખવાય, દિત્યાને શરદી થઈ જાય. હમણાં તો ગોલા, ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને ચોકલેટ ને કોન ને એવું બધું બહુ વધી ગયું છે, ઉનાળો છે એટલે. એટલે દિત્યાને આખી ચોકલેટ મળી હતી તો એમાં અમે બે કટકો કટકો ખાઈ લીધો. એટલે બધા એને પેલા નાના હતા ત્યારે ખબર છે ને, ભાગ પાડીને જ ખાવાનું.
કટકો કટકો મળી ગયો.
તમને નહીં ભાગ પડતા હોય ને?
અમારે એવું કઈ નહીં, અમે તો હાથે આખું લેતા, અમે ભાગ ન પાડતા.
અમે ભાગ પાડીને ખાતા, એમાં મજા આવે ભાગ પાડીને ખાવાની.
એમાં શું મજા આવે, અડધું આવે.
બધાને આમ ઓલો એમ કે ક્યાં તારે ગણ કેટલી વસ્તુ છે, પછી તારે કેટલી છે, તારે કેટલી છે, એવી રીતે ભાગ પાડીને ખાતા.
અત્યારે તો છોકરાઓને બધું પર્સનલ જે માગે એ મળી જાય છે. તો બહાર ઠંડી ઠંડી હવામાં બેસી લીધું છે અને અત્યારે પાછા આવી ગયા છીએ રસોડામાં. ખાઈને બહાર ગયા હતા, આવીને પાછા જો અહીંયા રસોડામાં આવી ગયા, એટલે રસોડામાં તો જરાય આરામ જ નથી. અને અત્યારે આપણે કાલે બનાવ્યું હતું ને આઈસ્ક્રીમ, જે આ મેંગોની અંદર ભરેલું છે, એટલું બચેલું છે, બાકી તો બધું ખવાઈ ગયું છે. તો દિત્યા એટલું આઈસ્ક્રીમ દેખી ગઈ છે એટલે એનાથી કંઈ રહેવાતું છે નહીં. એટલે અત્યારે
હવે આપણે છે ને અત્યારે એ કરવાનું છે કે આમાંથી આને કાઢવું કઈ રીતના, બરોબર? હવે થોડીક વાર તો મને એવું લાગતું હતું કે આ નીકળી જાય આરામથી, પણ નીકળતું નથી. જરાક વાર આને પાણી વાળું કરીશ એટલે કદાચ નીકળી જશે, આપણે જોઈ લઈએ, બરોબર? કઈ કરવું જ ન પડે.
હા, થોડુંક આપણે પાણી ભીનું કર્યું બહારથી ગ્લાસ, તો ફટાફટ જો આપણી મેંગો આવી ગઈ છે બહાર અને એની અંદર આપણે ભરેલું છે આઈસ્ક્રીમ. તો ઉપરની છાલ તો કાઢવી પડશે ને.
છાલ કાઢવી પડશે. છાલ કાઢવા માટે અહીં રાખ્યું છે આપણે.
ચપ્પુ લઈ લીધા છે ને હવે દિત્યાબેન થઈ ગયા છે ખુશ ખુશ, કેમ કે એના માટે થઈને અમારે નહોતું ખાવું, પણ હવે ખાવું પડશે. અત્યારે તો એટલી કડક થઈ ગઈ છે ને કેરી કે આમાં મારીએ ને તો ટકોર થાય હામી, એટલી કઠણ કઠણ કેરી થઈ ગઈ છે. બાકી આ રિયલ મેંગો છે, તો આપણે એની છે ને છાલ પણ નથી ઉખડતી, એટલું ટાઈટ થઈ ગઈ છે એની ઉપરની સ્કીન. તો ફટાફટ
હા, પણ એમાં એવું છે કે હું કહેતો હતો કે લાવ જલપા હું કરી દઉં, નહીં હું જ કરી, હું જ કરી, તો કર, સમજાણ?
તમે કરત તો તમે વધારે મોડું કરત ના રે.
ના ના, હું તો મારા જેટલો હોશિયાર માણસ કોઈ નથી.
હા, તો બધાને ખબર જ છે આપણા વ્યુઅર્સને.
હું તો બધાને ખબર છે, બરોબર? બધાને, તમને બધાને ન ખબર હોય તો તમને બધાને જાણ કરી દઉં કે મારા જેવો કોઈ હોશિયાર નથી.
જો મારો દીકરો બીજું ચાકુ લઈને આવ્યો કે આનાથી ઝડપથી થાય તો, કેમ કે દિત્યાનું ઉતાવળ છે આઈસ્ક્રીમ ખાવાની.
અહીંયા આપ્યો બરોબર જ હોય, હોશિયાર ફરક તો પડે ને હોશિયારમાં અને ઠોઠમાં.
બહુ ઠંડુ છે બાપા, આઈસ્ક્રીમ ખાવું કેમ આ?
મોઢામાં.
એમની ખાવું કેમ આને?
મોઢામાં.
ઠંડુ બહુ જ છે એટલે કહું છું.
કેમ, આઈસ્ક્રીમ તો ઠંડુ જ હોય ને.
એટલું ન હોય ને યાર,
ના, અમે તો આઈસ્ક્રીમ ઠંડા જ જોઈએ.
આ તો બહુ ઠંડુ છે.
આપણે આને ખાવું કેમ?
કેમ આપણે આમ કટકટ કરી મોઢેથી. તને આવું ન બનાવતા આવડે, બોલ.
કોને?
તને.
ના ના, તમને જ આવડે.
હા, જો કહેતો તો ને, જલપાને આવું બધું બનાવતા નથી આવડતું, એને ખાલી રોટલી રોટલા ને એવું જ આવડે છે. આ મેં બનાવ્યું છે.
એટલે બધાને વખાણ જ કરવાના હોય.
અહીંયા હમણાં તો કીધું ના ના અમને તો ન આવડે, એટલે મેં તમને કીધું. જો અહીંયા છે ને 1 2 3 ને 4 ચાકા બગાડ્યા તો અહીંયા કટકો થયો આનો.
ચાલો તો જો મસ્ત મજાની આપણે મેંગો છે ને એને કટ કરી નાખ્યું અને એની વચ્ચેથી જો આપણે આવું આઈસ્ક્રીમ ભર્યું હતું ને એ નીકળ્યું છે ને એકદમ મસ્ત ફ્રીઝી થઈ ગયું છે બધું. હવે આપણે આ આઈસ્ક્રીમની મોજ માણવાની છે. ત્રણેયને એક એક પીસ આવ્યું છે, બે પીસ વધ્યા. તો ચાલો હું ફટાફટ ટેસ્ટ કરી કે આનો ટેસ્ટ કેવો આવે છે. ચાલો તો મસ્ત મજાનું આપણું આઈસ્ક્રીમ બની ગયું છે, એકદમ સરસ મેંગોની ફ્લેવર આવે છે. અને આપણે આની પહેલાં જે આપણે મેંગો આઈસ્ક્રીમ લીધું હતું ને એ ટાઈપનું જ બની ગયું. કા ના, આ રિયલ મેંગોનું ઓલું થોડુંક કલર છાંટેલો હતો ઉપરથી મેંગોનું, એ ટાઈપનો કલર કરેલો હતો, બરાબર ને?
હા, એમાં પણ કલર નતો નાખેલ, પણ
ઉપરથી કલર જ હતો, એ રીતનો સ્પ્રે મારેલો હોય મેંગો ડિઝાઇન માટે.
હવે એ ઓયલું
મેંગો નો તો આપણે લઈ બહારથી લીધું તું, એની વાત કરું છું ને.
બહારથી લીધું હતું. એવું હતું.
આપણા રિયલ મેંગો થઈ ગયું એમ.
હા, બરોબર છે.
અને આ જો કેટલું મસ્ત લાગે છે, જોતા જ એટલું મસ્ત લાગે છે. અંદર આઈસ્ક્રીમ ને ઉપર રિયલ મેંગો. કા આ મમ્મી પપ્પા માટે આપણે અલગથી રાખી દીધું છે, એ લોકો પણ આવીને ટેસ્ટ કરશે. ચાલો, હવે આપણું આઈસ્ક્રીમ છે એ ઓગળી જાય એ પહેલા આપણે ખાઈ લઈએ.
એ નો ખવાય,
અને આપણી જે આઈસ્ક્રીમની પ્રોસેસ હતી, આપણે જે બે ટાઈપના આઈસ્ક્રીમ બનાવ્યા હતા એ સક્સેસ ગઈ છે, સરસ બન્યું છે.
બહુ ન ખવાય, એટલું ખાઈ જાય.
આપણે નેક્સ્ટ ટાઈમ પાછી ટ્રાય કરશું, કા નરેશ?
આ વખતે જલપાન કરવા દેશું ટ્રાય.
તો ચાલો, વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
ભાઈ, ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારા દાદા દયા છે.